આપણી રસોઈમાં બહુ બધી ઔષધોનો ખજાનો છે. જો આપણે તેની વિશે જાણતા હોઈએ તો આપણે તેનો ખૂબ સરસ ફાયદો લઈ શકીએ છીએ. તો આપણે આજના આપણા વિડીયોમાં મેથી, જે આપણા રોજિંદા જીવનમાં ખોરાકમાં પણ આવે છે અને ઔષધિ પણ તરીકે પણ ઉપયોગ થાય છે. મેથી એક ખૂબ જ ગુણકારી વનસ્પતિ ઔષધિ છે. તો આજે આપણે આજના વિડીયોમાં એના ગુણધર્મો, એના કાર્યો, કયા દોષને શરીરમાં ઘટાડે છે, કયા દોષને શરીરમાં વધારે છે, તેને લેવાની માત્રા, તેના ફાયદા, તેના નુકસાન, તેના વિશે આજે આપણે આજના વિડીયોમાં જોશું. સંસ્કૃત ભાષામાં મેથીને મેથિકા કહેવામાં આવે છે અને તેની વિશે એક શ્લોક પણ છે, મેથતી હિનસ્ત્રીત રોગાના, એટલે કે મેથી બહુ બધા રોગોનો નાશ કરનાર છે, બહુ બધા રોગોને દૂર કરનાર છે. શાસ્ત્રમાં બે જાતની મેથીનું વર્ણન કરેલ છે. એક નાની મેથી એટલે નાના પાનવાળી મેથી અને એક મોટી મેથી મોટા પાનવાળી મેથી. આપણે જનરલી શાકભાજીમાં નાના પાનવાળી મેથીનો ઉપયોગ કરતા હોય છે. આયુર્વેદના નિઘંટુમાં પણ બે મેથીનો કરેલ છે, વન્ય મેથી અને ગ્રામ્ય મેથી. તો જે નાની મેથી છે એ આપણે શાકભાજીમાં એમાં વાપરતા હોય છે અને ઔષધિ તરીકે વાપરતા હોય છે. જ્યારે મોટી મેથી છે એ પશુઓ માટે હોય છે. એવી જ રીતના નિઘંટુમાં પણ ગ્રામ્ય અને વન્ય એમ બે મેથીનો ઉલ્લેખ છે. તો જે ગ્રામ્ય મેથી છે આપણે ઉગાડીએ છીએ, એટલે કે આપણે ફાર્મિંગ કરી અને એનો ઉપયોગ કરીએ છીએ, અને વન્ય ઔષધિ એની મેથી થતી હોય છે અને જે પશુઓ માટે હોય છે. લીલા પાનવાળી કોઈ પણ વનસ્પતિનું શાક બનાવવા માટે આયુર્વેદમાં વિધિ બતાવેલી છે કે એ લીલા પત્તાઓને સારી રીતના ઉકાળી, પછી તેને નીચોવી, તેમાંથી પાણી કાઢી અને તેલ અથવા ઘીમાં તેને મસળી અને પછી તેનું શાક બનાવવાનું હોય છે. તો તમે તેના બધા ફાયદાઓ લઈ શકો છો. હવે આપણે મેથીના દાણા એટલે કે મેથીના પીળા બી વિશે વાત કરશું. તો એના ગુણધર્મો શું છે તેની વિશે હવે આપણે વાત કરશું. એટલે મેથીનો ગુણ છે લઘુ ને સ્નિગ્ધ. લઘુ એટલે તે પચવામાં હલકી છે અને સ્નિગ્ધ એટલે શરીરમાં સ્નિગ્ધતા, ઓઇલિંગ કરે છે. એટલે મેથી પચવામાં એકદમ હલકી, જલ્દી પચી જાય છે અને શરીરમાં સ્નિગ્ધતા લાવવા વાળી છે. તેનો શાસ્ત્રમાં રસ કટુ એટલે કે તીખો કહેલો હોય. જોકે તે ખાવામાં આપણે કડવી લાગે છે, પણ તેનો રસ તીખો અને કડવો બંને છે. મેથીનું વીર્ય ઉષ્ણ એટલે કે તે ગરમ તાસીરની છે. શરીરમાં મેથી વાત અને કફનું શમન કરે છે અને પિત્તને વધારનારી એટલે કે પિત્તને તે વધારે છે, ગરમી શરીરમાં વધારે છે. મેથીને શાસ્ત્રમાં રક્તપિત્ત પ્રકોપ જ, એટલે કે જેને રક્તપિત્તની બીમારી હોય, જેને શરીરમાંથી કોઈ જગ્યાએ બ્લીડિંગ થતું હોય, એ લોકોએ મેથીનું સેવન બિલકુલ કરવું નહીં. શરીરમાં કોઈ પણ જગ્યાએ તમને લોહીનો સ્રાવ હોય તો એ સ્રાવમાં વધારો કરશે. મેથીના ઉષ્ણ ગુણને હિસાબે તે વાયુનું શમન કરે છે, એટલે કે શરીરમાં વાના દુખાવા હોય તો એમાં એનું તે વાનું એટલે કે દુખાવાનું પણ શમન કરે છે અને તેના સ્નિગ્ધ ગુણના કારણે તે બધા સાંધાઓમાં ઓઇલિંગ પણ કરે છે. એટલે કે વાયુના રોગોમાં મેથીનું સેવન અતિ હિતકર છે. મેથી બધા જ પ્રકારના વા અને કફકારક રોગોમાં ફાયદો કરે છે, એટલે કે આમવાત એટલે કે ગઠિયો વા, સંધિવાત, પેરાલિસિસ, સાયટિકા, નર્વ્સ રિલેટેડ દુખાવા, આ બધામાં મેથી અતિ ઉપયોગી છે. મેથીને આયુર્વેદ શાસ્ત્રમાં વેદના સ્થાપક અને શોથર કરેલી છે, એટલે કે તમને કોઈ પણ જગ્યાએ વેદના હોય તો ત્યાં તેનો પીસીને લેપ પણ કરી શકાય છે અને ઓરલી પણ એટલે કે મુખથી પણ તમે મેથીને લઈ શકો છો. શરીરમાં કોઈ જગ્યાએ સોજો હોય તો ત્યાં પણ તમે મેથીને પીસીને એટલે કે મેથીના દાણાને પીસીને તેનો લેપ કરીને લગાડો તો તમને સોજા અને દુખાવા આ બંનેમાં ફાયદો કરશે. મેથીના દાણાના સેવનથી પાચન રિલેટેડ પ્રોબ્લેમમાં પણ સોલ્યુશન થાય છે, એટલે ફાયદો થાય છે. મેથીના દાણા માટે કહેવામાં આવેલું છે કે તે અગ્નિવર્ધક છે, અગ્નિપ્રદીપક છે, આમ પાચક છે, વેદના સ્થાપક છે અને વાતાનુલોમક છે. અગ્નિ પ્રદીપકને કારણે તમને ભૂખ પણ સારી લાગશે અને પાચન પણ સારું થશે. આમ પાચનને કારણે તમારો પેટનો ફુલાવો, અપચો, ગેસ વગેરેને દૂર કરશે અને વાતાનુલોમન એટલે કે તમારો જે વાયુ છે એને યોગ્ય દિશામાં એનું અનુલોમન કરશે કે એનું પ્રસારણ કરશે. અને શૂલ પ્રશમન કે એટલે કે તમને પેટનો દુખાવો, અપચાના હિસાબે પેટ દુખતો હોય તો તેમાં પણ મેથી અતિ ફાયદાકારક છે. પણ જે લોકોને પેટમાં બળતરા, એસિડિટી, છાતીમાં બળતરા, પેશાબમાં બળતરા, ખાટા તીખા ઓટકા, આંખોમાં બળતરા એટલે કે પિત્ત રિલેટેડ સમસ્યા હોય, ગરમીની સમસ્યા હોય, તે લોકોએ મેથીનું સેવન કરવું નહીં. સૂતિકાવસ્થા એટલે કે ડિલિવરી પછી પણ મેથીનો ઉપયોગ બહુ ગુણકારી છે, કારણ કે ડિલિવરી પછી સ્ત્રીઓને વાયુ વધેલો હોય છે, એને કારણે બધા દુખાવા થતા હોય છે. એટલે મેથીના ઉપયોગથી વાયુનું શમન થાય છે અને દુખાવા પણ ઓછા થાય છે. મેથી ગર્ભાશય સંકોચક અને આર્તવ શોધક છે, એટલે કે સ્ત્રીઓના ગર્ભાશયમાં રહેલા માસિકને પણ વ્યવસ્થિત રીતના બહાર કાઢે છે.
અને તમારું ગર્ભાશય એકદમ સાફ થઈ જાય છે. મેથીને સ્તન્યવર્ધક પણ કહેવામાં આવે છે, એટલે કે તે ડિલિવરી પછી સ્ત્રીઓના ધાવણમાં પણ વધારો કરે છે. સૂતિકા અવસ્થા પછી આપણે સ્ત્રીઓને મેથીને લડ્ડુ સ્વરૂપમાં પણ આપતા હોય છે, પાક સ્વરૂપમાં પણ આપતા હોય છે. એમાં બધા ડ્રાય ફ્રૂટ્સ વગેરેનો ઉપયોગ કરીને પણ સારી રીતના લાડવા બનાવીને આપતા હોય છે. તો આ રીતના સૂતિકા અવસ્થામાં પણ મેથીનો ખૂબ સારો ઉપયોગ છે અને ફાયદો છે. મેથીનો ઉપયોગ વાત પિત્ત કફજન્ય સ્કિન રોગોમાં પણ, એટલે કે સ્કિન ડિસીઝમાં પણ તમે કરી શકો છો, પણ ત્યાં તમારે તમારે બળતરા કે દાહ ન હોવી જોઈએ. મેથીનો ઉપયોગ એન્ટી ડેન્ડ્રફ તરીકે પણ કરી શકાય છે. તમે મેથીને પીસી, મેથીના દાણાના પીસી ને તેનો લેપ પણ તમે સ્કાલ્પમાં કરી શકો છો, તો તે તમારા સ્કાલ્પનું શોધન કરશે અને તમારા સ્કાલ્પને ડેન્ડ્રફ ફ્રી કરશે. તો આ રીતે તમે મેથીનો ઉપયોગ એન્ટી ડેન્ડ્રફ તરીકે પણ કરી શકો છો. જેના શરીરમાં કફ દોષ અને મેદ ધાતુ વધેલા છે અને એના કારણે તેના શરીરનું વજન વધે છે અને મેટાબોલિઝમ રિલેટેડ ડિસીઝ થાય છે, જેમ કે ફેટી લીવર, થાઇરોઇડ, જે સ્લો મેટાબોલિઝમને કારણે થયા છે, તેમાં મેથી ખૂબ ઉપયોગકારક છે, કારણ કે મેથી અગ્નિ પ્રદીપક છે, તે અગ્નિ વધારે છે અને સ્લો મેટાબોલિઝમને કારણે થયેલા ડિસીઝમાં ફાયદો કરે છે. ડાયાબિટીસમાં પણ મેથી હિતકર છે. આયુર્વેદ શાસ્ત્રમાં કીધેલું છે કે કફવર્ધક વસ્તુના સેવન કરવાથી ડાયાબિટીસ થાય છે, તો મેથી કફનો નાશ કરનાર છે, કફનું શમન કરનાર છે, તો ડાયાબિટીસમાં પણ મેથીનો ઉપયોગ કરી શકાય છે. પછી જેને ઠંડી લાગીને તાવ, જ્વર, એટલે કે જેને વાત કફને હિસાબે તાવ આવેલો છે, તો તેમાં પણ મેથીનો ઉપયોગ કરી શકાય છે. તે તુરંત જ્વરને નાશ કરનાર એટલે તાવને મટાડનાર છે. જે લોકોના શરીરમાં પિત્ત વધેલું છે, એટલે ગરમીને કારણે રોગો થયેલા છે, ખાટા તીખા ઓટકાર આવે છે, પેટમાં બળે છે, છાતીમાં બળે છે, પેશાબ બળે છે, આંખમાં બળતરા છે કે કોઈ જગ્યાએથી રક્તસ્રાવ થાય છે, એ લોકોએ મેથીનું સેવન કરવું નહીં અને કરવું પણ હોય તો કોઈ પણ એક્સપર્ટ ડોક્ટરની સલાહ અનુસાર કરવું જોઈએ. હવે આપણે મેથીનું સેવન કઈ રીતે કરી શકીએ તેની વિશે જોઈએ છે. તો આપણે જ્યારે શાક બનાવતા હોય છે તો એના વઘારમાં પણ મેથી નાખતા હોય છે. મેથીને પીસીને, એટલે મેથીના દાણાને પીસીને તેનું ચૂર્ણ બનાવીને એકથી ત્રણ ગ્રામ સુધી લઈ શકાય છે. બીજું, તમે દસથી પંદર દાણા અથવા અડધી ચમચી કે એક ચમચી રાતે મેથીને પલાળીને સવારે તમે તે પાણી સાથે પણ મેથીને લઈ શકો છો, અથવા રાતે પલાળીને સવારે ઉકાળીને તેનું પણ તમે સેવન કરી શકો છો, અથવા મેથીના લાડુ બનાવીને પણ તમે શિયાળામાં રેગ્યુલર લઈ શકો છો. અમારી પાસે આવતા ઘણા બધા પેશન્ટને અમે ઘણા બધા રોગોમાં ચા અને કોફી બંધ કરાવતા હોઈએ છીએ. તો પેશન્ટ અમને પૂછતા હોય છે કે સાહેબ, એના ઓપ્શનમાં અમારે શું કરવું? તો અમે તેના ઓપ્શનમાં અમે તેને મેથીની ચા બનાવવાનું કહેતા હોય છે. તો મેથીની ચા કઈ રીતે બને? એક કપ દૂધ લેવાનું હોય છે, એક કપ પાણી લેવાનું હોય છે અને તમારે ટેસ્ટ અનુસાર તમારે ખડી સાકર એમાં નાખવાની હોય છે. પછી પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળી અને ગાળીને પછી તે તમારે પીવાનું હોય છે. આ થઈ ગઈ તમારી મેથીની કોફી અથવા મેથીની ચા તૈયાર. તો આજે આપણે આ વિડીયોમાં મેથીના ઉપયોગ, કોણે મેથી લેવી જોઈએ, કોણે ન લેવી જોઈએ અને કેવી રીતે એનો ઉપયોગ કરવો જોઈએ, એની માત્રા કેટલી હોવી જોઈએ એની વિશે વાત કરી. જય ધન્વંતરી.